સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં સવારે ઠંડી અને બપોર બાદ ગરમીનો થતો અહેસાસ, લોકોને કફ શરદીના રોગમાં થતો વધારો. રાજ્યમાં હવે ધીરે ધીરે શિયાળો વિદાય લઈ રહ્યો છે. હવે સવારે ઠંડી અને બપોરના સમયે ગરમી લાગી રહ્યાનો અહેસાસ થઈ રહ્યો છે. આ મિશ્ર ઋતુને લઈને શરદી ઉધરસના રોગો વકર્યા હોવાથી લોકોને ખાનગી અને સરકારી હોસ્પિટલમાં બીમારીની સારવાર કરાવવી પડે છે. આ મિશ્ર ઋતુના કારણે થઈ રહ્યું હોવાનું ડોક્ટર મારફતે જણાવવામાં આવી રહ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યમાં આનો અહેસાસ સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં થઈ રહ્યો છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર, પ્રાંતિજ, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, વિજયનગર, પોશીના સહિતના અરવલ્લી જિલ્લાના મોડાસા, ભિલોડા, બાયડ, શામળાજી, સાઠંબા સહિતના તાલુકાઓના ગામડા અને શહેરોમાં અસર થતી હોવાનું જાણવા મળી રહ્યું છે. સાથે જ આ કફ, શરદી, ઉધરસના રોગની પણ ખાનગી અને સરકારી હોસ્પિટલમાં રોગની સારવાર કરાવી રહ્યા હોવાનું પણ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા જાણવા મળવા પામી રહ્યું છે. Reporter Janak Jadav, BN news Gujarati, Sabarkantha.